નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને Prakash Desai, editor in chief, S P P Bharat ન્યૂઝના જય શ્રી રામ કબીર. આજે આપ સૌને અશ્રુભીની આંખો સાથે એક ખૂબ દુઃખદ ખબર દર્શાવી રહ્યો છું. ગુજરાત ભાજપના પાયાના કાર્યકર તરીકે અગ્રેસર રહી ચૂકેલા અને સમગ્ર ગુજરાતમાં પ્રચલિત એવા પલસાણા તાલુકાના ઘલુડા ગામના મૂળ જનસંઘી સ્વર્ગસ્થ શ્રી ધનજીભાઈ ભક્તના ધર્મપત્ની, તે મારા અઝીઝ મિત્ર અને એસપીપી ભારત ન્યૂઝના પત્રકાર એવા હિતેશ ભક્તના મમતાના સાગર સમા માતૃશ્રી વાસંતીબહેન ભક્તનું પંચોતેર વર્ષની વયે અવસાન થયું છે. તેમના અવસાનથી સમગ્ર પરિવાર, કુટુંબીજનો, સગા સંબંધીઓ સાથે આ વિસ્તારમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ છે. ધના ભગત કે ધનાકાકાના હુલામણા નામથી ખ્યાતિ પામેલ શ્રી ધનજીભાઈ ભક્ત અને તેમના પરિવાર સાથે મારે વર્ષોથી આત્મીયતા ભર્યા પારિવારિક સંબંધો ચાલી આવ્યા છે. એમના બહોળા પરિવારને એક તાંતણે જોડી રાખવા સાથે સામાજિક સંબંધો સાથે પણ બખૂબી આત્મીયતાના સંબંધો નિભાવી ધનાકાકા સાથે ખભે ખભો મિલાવી સાથ આપી મોટું યોગદાન આપનાર એવા જાજરમાન અને નિર્મળ જળ જેવું વ્યક્તિત્વ ધરાવતા સ્વર્ગસ્થ વાસંતીબાની આત્મીયતા સભર સંપૂર્ણ જીવનશૈલીને શબ્દોમાં વર્ણવવી અસંભવ છે. પરંતુ તેમની પારિવારિક જીવનશૈલીની મેં અનુભવેલી કેટલીક યાદગાર ક્ષણો સ્મરણ પટલ ઉપર તાજી થઈ ગઈ છે. પરિવાર પર આવી પડેલ દુઃખદ ઘડીમાં સગા સંબંધીઓ સાથે સેંકડો લોકો ઘલુડા ગામે વાસંતીબાની અંતિમ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. વાસંતીબાની અંતિમ ઈચ્છા મુજબ તેમના પુત્ર હિતેશભાઈએ ભજન કીર્તન અને ભક્તિભાવ સાથે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. તેમના પરિવાર અંગે માહિતગાર કરું તો બે હજાર છ માં સ્વર્ગસ્થ ધનાકાકાના અવસાન બાદ વાસંતીબાએ તેમના ત્રણ પુત્રો, પુત્રવધુઓ અને પૌત્રોના ભર્યા ભાર્યા ખૂબ જ સંસ્કારી પરિવાર સાથે જીવન સુખરૂપ વ્યતીત કરવા ખૂબ ભાગ્યશાળી રહ્યા હતા. તેમનું જીવન શરૂઆતથી લઈ અંત સુધી ખૂબ દબદબા સાથે નીતિમત્તા ભર્યું હતું. તેમના ત્રણ સંતાનોના ભણતર સાથે ખૂબ જ સારા સંસ્કારોનું સિંચન કર્યું હતું. પેઢી દર પેઢીથી પરિવારમાં વારસાગત સામાજિક સેવાના ગુણો પણ ઉતરતા આવ્યા હોય સમાજમાં તેમની એક આગવી ઓળખ કાયમી બની છે. તેમના ત્રણ સંતાનો પૈકી સૌથી મોટા દીકરા પરેશભાઈ અને સૌથી નાના દીકરા મુકેશભાઈ તેઓની પત્ની અને બાળકો સાથે વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયેલા હોવા છતાં તેઓ માતૃપ્રેમને લક્ષ્યમાં રાખી દર વર્ષે સહપરિવાર વતનમાં આવી તેમના માતૃશ્રી સાથે ખૂબ જ લાગણી અને આદરપૂર્વક રહી જતા. જ્યારે તેમના વચલા દીકરા વહુ હિતેશભાઈ તથા મયુરીબહેન અને તેમના બે પુત્રો માતાપિતાની સેવાર્થે પોતાના વતન ઘલુડા ગામે જ રહેતા. વાસંતીબાનો સમગ્ર પરિવાર તેમનો પડ્યો બોલ ઝીલી તેમને હંમેશા સન્માન આપતા. તદુપરાંત પરિવારમાં સૌથી મોટી વાત એ હતી કે વાસંતીબાનો સાસુ તરીકેનો ઋત્વો રૂઆબ પણ જરા હટકે ગજબનો હતો. તેઓ ખાવા પીવાના શોખીન હોવા સાથે તેમના ઘર આંગણે જનારની મહેમાનગતિ પણ ખૂબ આદર સન્માનથી કરતા. આ વિસ્તારમાંથી ભાગ્યે જ કોઈ એવો માણસ મળે કે તેમને ત્યાંથી તે જમ્યા વગર આવ્યો હોય. દીકરાઓની વહુઓ સાસુના બે કડવા વેણ સાંભળી લઈને પણ સાસુનું સન્માન કરે એવા સાસુ વહુના આત્મીયતા ભર્યા સંબંધોને કારણે પરિવારમાં હંમેશા હર્ષોલ્લાસ જોવા મળતો. અમેરિકામાં રહેતા દીકરા વહુઓ દૂર રહીને પણ વાસંતીબાનો પડ્યો બોલ ઝીલી તેમની ઈચ્છા પૂરી કરવા હંમેશા તત્પર રહેતા હતા.
પરંતુ વાસંતીબાએ સાસુ તરીકેનો રૂઆબ અને સાસુ વહુ વચ્ચે લાગણી ભરી નોંક ઝોંકનો અસલી લહાવો તો તેમની સાથે રહેતા દીકરા હિતેશભાઈ તથા વહુ મયુરીબેન સાથે જ ઉઠાવ્યો. અને આ દીકરા વહુએ પણ વાસંતીબાની જીવંત પર્યંત સેવા કરવા માંગ પણ કોઈ કસર છોડી નથી. સાસુ વહુનું આધિપત્ય બનાવી રાખવા વાસંતીબા તેમના દીકરા વહુના કામમાં પાણીમાંથી પોરા કાઢે એવી નાની નાની ભૂલો કાઢી તેમની સાસુ કે મા તરીકેનો રૂઆબ બતાવી વટ જમાવવાની એકે તક જતી કરતા ન હતા. તેમ છતાં ઘરમાં દીકરા વહુ માંથી કોઈને પણ માઠું લાગતું નહીં અને ક્યારે અહોભાવ ન થવા દઈ વાસંતીબાનો પડ્યો બોલ ઝીલવા તત્પર રહેતા. શરૂઆતમાં તો આવા પ્રસંગો જોઈ મને એવું લાગતું કે વાસંતીબા ખૂબ જ આકરા સ્વભાવના, ચુસ્ત નીતિ નિયમોનું પાલન કરવા કરાવવાવાળા છે, પરંતુ વાસંતીબા સાથેના પરિચય દરમિયાન મને ખૂબ જ ઓછા સમયમાં સમજાઈ ગયું હતું કે તેઓ તેમની વહુ સાથેની નોંક ઝોંકમાં પણ અપાર લાગણી છુપાવી રાખતા અને પછી સાસુ વહુ બંને સાથે બેસીને એ બાબતે ખૂબ આનંદ ઉઠાવતા. પરિવારમાં નિર્દોષ આનંદ મેળવવા સાસુ વહુના મીઠી નોંક ઝોંક જોઈ કોઈને પણ અદેખાઈ થાય એવો છે એમનો પરિવાર. વાસંતીબાના જીવન અને પરિવારમાં એક સૌથી સુખદ પાસું એ પણ રહ્યું કે તેમની ત્રણેય વહુના પિયર્યા વેવાઈ વરોટ પણ ખૂબ ખાનદાન મળ્યા હતા. તેમાંથી કોઈએ પણ પોતાની દીકરીઓને ખોટું વહાલ દર્શાવવા તેમના દાંપત્ય જીવન કે સાસરામાં દખલગીરી કરવાની કોશિશ કોઈએ ક્યારેય ન કરી, જેથી પરિવાર તૂટે કે ખોટો વિખવાદ ઊભો થાય એવી પરિસ્થિતિ જીવન પર્યંત ક્યારેય સર્જાવા ન પામી, જે હકીકત ખરેખર દરેક પરિવાર માટે ઉદાહરણરૂપ છે. સામાન્ય રીતે જોઈએ તો મોટાભાગના પરિવારોમાં પિયર્યાઓ જ પોતાની દીકરીના જીવનમાં બિનજરૂરી દખલગીરી કરી વમળો સર્જી સાસરિયામાં અશાંતિ ઊભી કરતા હોવાના ઘણી કિસ્સાઓ જોવા મળે છે. મારે આ પરિવારના દરેક વ્યક્તિ સાથે પારિવારિક સંબંધો રહ્યા હોય હું અનેક પારિવારિક પ્રસંગો, અનુભવોનો સાક્ષી બન્યો છું. રાજકીય તેમજ સામાજિક સેવાકીય પ્રવૃત્તિમાં વંશ પરંપરાગતથી જોડાયેલો ધનાકાકાનો પરિવાર કોઈ પરિચયનો મોહતાજ નથી. ધનાકાકાના અવસાન બાદ તેમના દીકરા હિતેશભાઈ ભગતે પણ આ સેવાકીય પરંપરા અવિરત ચાલુ રાખી છે, પરંતુ તેઓની સામાજિક સેવાકીય કાર્યોની સફળતા પાછળ સાસુ વહુનું પણ મોટું યોગદાન રહ્યું છે. હાલ તેમના ત્રણ દીકરાઓના પરિવાર પૈકી પરેશભાઈ ધનજીભાઈ ભક્ત પુત્ર યુએસએ, નૂતનબેન પરેશભાઈ ભક્ત પુત્રવધુ યુએસએ, પાર્થ પરેશભાઈ ભક્ત પૌત્ર યુએસએ, અમી પાર્થ ભક્ત પૌત્રવધુ યુએસએ, કરણ પરેશભાઈ ભક્ત પૌત્ર યુએસએ, હિતેશભાઈ ધનજીભાઈ ભક્ત પુત્ર, મયુરીબેન હિતેશભાઈ ભક્ત પુત્રવધુ, કુશ હિતેશભાઈ ભક્ત પૌત્ર, પ્રથમ હિતેશભાઈ ભગત પૌત્ર, મુકેશભાઈ ધનજીભાઈ ભક્ત પુત્ર યુએસએ, તૃપ્તિબેન મુકેશભાઈ ભક્ત પુત્રવધુ યુએસએ, નકુલ મુકેશભાઈ ભક્ત પૌત્ર યુએસએ. મળી કુલ બાર સભ્યોના હર્યા ભર્યા પરિવારને છોડી આ ફાની દુનિયાને વાસંતીબાએ અલવિદા કરી દેતા પરિવાર, સગા સંબંધીઓ સહ સમાજમાં ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ છે. આજે સૌ કોઈ તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી રહ્યા છે. વાસંતીબાએ મારા પરિવાર ઉપર વર્ષોથી માતૃતુલ્ય હેત રાખ્યું હોય અને તેમને અંતિમ વિદાય આપવાની આખરી ઘડી સામે હોય ત્યારે સમય સાથે વહેતાં લાગણી સભર યાદોના સંભારણા ભલા આંખ અશ્રુભીની થતાં કેમ રહી શકે?
ભગવાન સદગતના દિવ્ય આત્માને ચીર શાંતિ અર્પે એવી સહૃદય પ્રાર્થના સાથે Ram Kabir. Report Prakash Desai, editor in chief S P P Bharat news.
ધન કર ચિંતા મળશે બધું, મા બાપ કદી મળશે નહીં. ધન કર ચિંતા મળશે બધું, મા બાપ કદી મળશે નહીં. એ પુનીત ચરણો યાદી આપજો. સુસંપત્તિ સુવિચારને સત્કર્મનો લય વારસો, જન્મો જન્મ સત્સંગતિ ગિરતારે પાર ઉતારજો. આલોકને પરલોકમાં તો પ્રેમ રગ રગ વ્યાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ મળે મોક્ષ કે સુખ સ્વર્ગનો આશા રે એની નથી. તો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી સાચું બતાવે રૂપ શ્રી કૃષ્ણ હૃદય સ્થાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. હવે આગળ વધીશું આપણે. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે જાજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. પંખીડાના મેળાને આવે, પંખીડાના મેળાને આવે વિખરવાની વેળા રે, વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા મળીશું, કોણ જાણે ક્યારે પાછા મળીશું, સંગે મળશું ભેગા રે, સંગે મળશું ભેગા રે. કાળતાણી ગત સમજીને ઉજ્જવળ પટે જાજો રે, ઉજળે પટે જાજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે જાજો રે. હસતા આવી હસતા જાઓ, હસતા આવી હસતા જાઓ, એ જ કલા જીવનની રે, એ જ કલા જીવનની રે. બોલ્યું ચાલ્યું માફ કરજો, બોલ્યું ચાલ્યું માફ કરજો, વાણી થંભી જાતી રે, વાણી થંભી જાતી રે. સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, વાતો કદી ના વિસરજો રે, ઓ વાતો કદી ના વિસરજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે. એકલા જ આવ્યા મનમાં, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના.
ये केला जी આવ્યા મનવા, ये કેલા જમાના, સાથી વિના સંગી વિના, ये કેલા જમાના, ये કેલા જમાના, ये કેલા જમાના. કાળજાની કેડી એથી કાયાના સાથ દે, કાળી કાળી રાતડીને છાયાના સાથ દે. કાળજાની કેડી એથી કાયાના સાથ દે, કાળી કાળી રાતડીને છાયાના સાથ દે. કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે, પોતાના જ પંથે પોતાના વિના, સાથી વિના સંગી વિના, એકલા જમાના, એકલા જમાના, એકલા જમાના. તું દાડો મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. તું દાડો મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. તું દાડો મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
કલિયુગે સાનો સૂરજ કદી અંધારું થાય. મારી મુજને ખબર નથી કાંઈ, મારી મુજને ખબર નથી કાંઈ, ક્યાં મારું ઠેકાણું. કાંઈ ન જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું.
હા, હલો હલો, હા, મારો રસ્તો એટલે એટલે હાઈવે ને હાઈવે કે અંદરના રસ્તા, અંદરના રસ્તા કે હાઈવે પર આવે? તો હાઈવે પર નાગીરા ચોકડી કામ
મળે કે ના મળે, મળે કે ના મળે, મારે ભક્તિ મારી કરવી છે.
હા, તો નહીં જાય એટલે ગલુડા જ આવી જાય. હા, આવી જાય.
મુક્તિ મળે કે ના મળે. સવારે નવ નવ કલાકે રાખવામાં આવેલ છે, એની નોંધ લેજો. ચરોતરિયા લેવા પાટીદારની વાડી પર સવારે નવ કલાકે સંયુક્ત કીર્તન મીટિંગ રાખવામાં આવી છે, એની નોંધ લેજો. મંદિર તેરો નામ, સારે જગી में તેરો નામ. મળશે બધું મા બાપ કદી મળશે નહીં. ધન કરચિતા મળશે બધું, મા બાપ કદી મળશે નહીં. એ પુનીત ચરણો એ તણી એ ચરણો ભૂલશો નહીં. બોલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
ઓ માડી રે, એ માં, તારા ઉપકારો મારાથી ભૂલ્યા ના ભૂલાય. માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય. ઓ માડી રે, એ માં, માડી તારા માતે મારો અંતર રોજ રડતો માં, અંતર રોજ રડતો. ઘરે ઘરની હું ઠોકર ખાતી, કામ નહીં કઈ જડતો માં, કામ નહીં કઈ જડતો.